હાલ ઉનાળાની આકરી ગરમી છે અને વાહન ચાલકોએ પોતાના વાહનોની નિયમિત સર્વિસ કરાવવી પડે અને જો વાહનની સાર સંભાળ ન રાખે તો ક્યારેક હોનારત થવાની સંભાવના રહે છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રાજેન્દ્રનગર પાસે શામળાજી નેશનલ હાઈવે પર એક કારમાં અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે ગત મોડી રાત્રે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રાજેન્દ્રનગર પાસે શામળાજી નેશનલ હાઈવે પર એક કાર પસાર થતી હતી. તે સમયે કારમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. ત્યારે આ ધુમાડા જોઈને કારમાં સવાર પરિવાર એકાએક કારમાંથી નીચે ઉતરી ગયો હતો. ત્યારે આસપાસથી લોકોના ટોળા પણ એકઠા થઈ ગયા હતા અને મોડાસાથી ફાયરની ટીમને જાણ કરવામાં આવી હતી. તો ફાયર ફાઇટર આવે એ પહેલા કાર સંપૂર્ણપણે આગમાં લપેટાઈ ગઈ હતી. તો હાઈવે પર રોડ પર ભીષણ આગના કારણે ભારે અફરાતફરી પણ મચી જવા પામી હતી. તો આગને લઈ હાઈવે પર એક તરફનો ટ્રાફિક જામ થયો હતો. તો પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી અને ટ્રાફિક ડાયવર્ટ કરાવીને પાલિકા ફાયરની ટીમને આગને કાબૂમાં લીધી હતી. આગ કયા કારણોસર લાગી તે હાલ જાણી શકાયું નથી, પણ કારમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.